શ્રી છત્રપતી શિવાજી મહારાજ વિકાસ સંઘ SURAT દ્વારા અડાજણ વિસ્તારમાં પારંપરિક ઢોલ તાશા, ડીજે મશાલ યાત્રા તેમજ શિવજીની પ્રતિમા સાથે ભવ્ય શિવ જયંતિ ઉત્સવનું આયોજન કરાયું. હજારોની સંખ્યામાં શિવ ભક્તો પણ જોડાયા. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની શૌર્યગાથા દર્શાવતી યાત્રા કહી શકાય એવી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી.
ઓકે જી, આપનો પરિચય?
અશોક આત્મારામ પોટે.
આજે શિવાજી જયંતિ નિમિત્તે શું કાર્યક્રમ રાખવામાં આવેલો છે?
આજે શિવજયંતિની મહારેલી છે. શિવાજી મહારાજની આજે પાલખી યાત્રા છે. શિવજયંતિ નિમિત્તે 395મી જન્મજયંતિ શિવાજી મહારાજજીની છે. આજે આખા ગુજરાતમાં, આજે ભારત દેશમાં રાજે શિવ છત્રપતિ શિવરાયની પાલખી યાત્રા આખા ભારત દેશમાં ભવ્ય દિવ્ય એવી યાત્રાઓ નીકળેલી છે. દિલ્હી હોય, ગાંધીનગર હોય, અમદાવાદ હોય, બરોડા હોય, ભરૂચ હોય, SURAT હોય કે બોમ્બે હોય, આખા ભારત દેશમાં રાજે શિવ છત્રપતિ મહારાજજીની પાલખી યાત્રા ભવ્ય દિવ્ય એવી નીકળેલી છે અને હજારોની સંખ્યામાં આપના પ્રતિનિધિઓ એવા જ આજે અહીં ઉપસ્થિત આપના ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો તથા આપના ગુજરાતી ભાઈઓ મિત્રો આ રેલીમાં જોડાયા છે અને સાથ સહકાર આપ્યો છે, તે બદલ હું નાયક મરાઠા સમાજ સેવા સંઘ પરિવાર વતીથી હાર્દિક હાર્દિક શુભેચ્છા સ્વાગત કરું છું. એવો છત્રપતિ શિવાજી મહારાજ મહાસંઘ SURAT વતી બધા પાલખી યાત્રીઓનો, શિવ ભક્તોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. એવા જ આ પાલખીની યાત્રામાં બધા મિત્રોએ ખરેખર ભાવપૂર્વક એવી સેવા કરી છે અને બધાએ જ મહેનત કરી છે, એવા મિત્રોનું હું હાર્દિક હાર્દિક હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું અને ભારત માતા કી જય, વંદે માતરમ.
શિવાજી.